લાગી ગઈ છે પૂરી આજે હવે.
હા, સવારમાં તો એ જ કામ હોય ને. તમે કેમ આજ તમે મોટા છે કે મારે મોડું થઈ ગયું કામ?
આજે તારે આકડી દહીં બનાવવાનું છે, ઓલું જીરાવાળું.
હમણાં બનાવી દઉં, થોડુંક કામ તો કરવાઈ દો.
પેટમાં દુખે એટલે મોડો જાય ગયો.
હા, તમે થોડુંક કામ કરવાઈ દો, પછી બનાવી દઉં. હો,
આ હું આ કાને હું લીધું છે?
કાન ઉતરી ગયો તો ને તે ટાંકા લીધા.
એટલે ટાંકા લેવડાવ્યા કાને એમ ને?
તો ટાંકા લેવડાવ્યા. તમને કાંઈ થાય કે હું આજ કામ કરી નાખું એમ?
ખબર. ટાંકા લેવડાવ્યા, કાને લેવડાવ્યા કે હાથે થોડા ટાંકા લીધા તે.
તો દુખતું ન હોય મને. આ રુદ્ર તો જો રુદ્ર તૈયાર થઈ ગયો. રુદ્ર માથું બાકી છે. હાલો તો
અરે પણ એ બુરા. અને આ અમારા હેત બાબુ જાગી ગયા છે.
ઉંદેડો આવી ગયો.
કે સદી હેડા આવી ગયો હેડા.
અવાજ કેમ? ઉંદેડો આવી ગયો.
પપ્પા, મને ઊંધા કરો.
ઉંદરા પકડ્યા, ઉંદરા પકડવાનો હે.
હા, ઉંદેડો આવી ગયો.
હાલો હાલો હાલો, જોઈ રુદ્ર.
ના, મને બીક લાગે.
દેખાય છે મિત્રો, ઉંદેડો પકડાઈ ગયો છે. હવે આને ચેક આપણે બહાર મૂકી આવશું કે દૂનો બધું ત્રણ વિખેર કરતો હતો. મોટો છે હવે ઉંદેડો તો.
કોઈ નો લઈ ગયો મારા દીકરાને બટાકા.
ગયો એ તો ખબર છે.
મુખમાં રાય બા.
બા ઉંદેડો મૂકવા જાય છે.
હા.
લાગી ગઈ છે બાથરૂમ ક્લીન કરવામાં.
તમારે રવિવાર હોય ને એટલે મારે કામમાં કેટલું મોડું થાય.
કાંઈ નહીં, તારે મોડું જવાનું છે એટલે, નકર તો હું ક્યારનો વયો ગયો.
મારે ઉંદેડો બતાવો, મારે ઉંદેડો બતાવો.
બપોર રજા હોય મારે, અત્યારે થોડી રજા હોય.
લાઈક કરી.
હા,
હવે ઉંદેડો જાય છે.
એ ધોવી, ધોવી, ઉંદેડો પકડાઈ ગયો.
તને તો બહુ.
હાથ નાખવા.
હા, અમારે પૂરી થવા મળી ક્યારે હવે?
હવે તો તૈયાર થવું જ પડે ને. ત્યારમાં તો હું હોય, માથું ઓળી લઈ, પાવડર લગાડ લઈ,
બસ મેકઅપ બેકઅપ કાંઈ ન કરવાનો એમને હમણાં એ તો બહાર એવું છે તો કેવા થાય મેકઅપ હોય?
મેકઅપ કરી તો ધોળા થાય. મેકઅપ એવા ને એવા રહી, કાંઈ મેકઅપ કરાય નહીં.
તું એક ડાઈ છો સમજદાર, આ દુનિયાની પેલી સ્ત્રી.
તો હું કોઈ મેકઅપ જ નથી.
હવે મેકઅપ કરી વીડિયો મૂકવો તો અત્યારે.
ખોલવાય.
તમે નો ના પાડતા કે મેકઅપ ન કરાય.
હું તો હજી નાશ પાડું, પણ તું ક્યાંક મેકઅપ કરવાનું ચાલુ જ રાખે કે બંધ નહીં કરી દે.
મેં ક્યાં કર્યો મેકઅપ જો
ક્યાંક જાત તો કહીશ.
તો એ તો કરવો જ પડે ને. રુદ્ર,
પછી કે હું માથું ધોઈને ગયું તો સારું હતું, પેલા ખબર ન પડે.
આ ખબર નહોતી, નકર મારે માથું ધોઈને જ જાવું હતું.
મમ્મી, મમ્મી, મેં હલકો માથું નથી બોલાયો.
હા, તો મેકઅપ કરવા માંડી. હું કામ લગાડશે તો પાવડર એ ન લગાડે, અમે નથી લગાડતા કોઈ દી.
તમને તો શોખ નથી એટલે.
એટલે એવો કેવો શોખ પાવડર લગાડવાનો?
રુદ્ર લગાડે એને ના પડો. કા રુદ્ર?
પા જેને
બોલ.
પત્તો પહેરાઈ ગયો.
એનું વળી નાખ્યો ને એને સોટલી લીધી, પૂછડું બાંધ્યું. આને શું કહેવાય?
અરે
તમે શું બોલ્યા? આ તો પૂછડું કહેવાતું હશે.
પૂછડું બાંધ્યું. હરખો વાળ જેવો.
રોજ કોણ વાળી જાય? હે, રોજ કોણ વાળી જાય?
તો કોણ વાળવા આવે? તું જ વાળવાનું હોય તારે.
તો પછી કામ વાળી રાખી દેવી.
તમારે બેને પોહાતો હોય તો રાખો. ઓલો વીડિયો જોયો ત્યાં, હું આ ઘરમાં પેલા કામ વાળી જ હતી એ વીડિયો?
પોહાય તો તમને
હે, એ હું આ ઘરમાં પેલા કામ વાળી હતી એ વીડિયો જોયો ત્યાં?
નહીં.
તો જોઈ લેજે, પછી રાખજે, વિચાર કરજે.
એક કામ વાળા ને ઘરવાળા, એક કામ વાળા ને ઘરવાળા, એમ રાખવી છે.
અમને કાંઈ વાંધો ન હોય, તમે બે હપીને રહેતા હોય તો.
હું કામ વાળી કહું, નોકરાણી નો દયા
આ તો કાનમાં સારું લાગે.
તો આપણે આજ રાખવી બુટીને ખરસા
ખોટું માથાકૂટ કરી. હાલો, આ બનવા માંડ્યું દહીં. દહીં છે થોડુંક એટલું બસ, બહુ નહીં. મને દહીં કાંઈ બહુ ન ભાવે.
એટલું તો પીવું જ જોઈએ ને, થોડુંક ભાવે તો નહીં.
ચલો જા જા હેપી.
કઈ રાઈ નાખવાની રુદ્ર?
જીરું જ નાખું, મીઠું નહીં, ખાલી બાજુ મૂકી
આ દહીં ને જીરું એમ ને
તો પેટમાં મટી જાય.
તો પેટમાં દુખતું બંધ થઈ જાય.
રાહત મળે,
એવું હોય.
મટી જાય એટલે મટી જાય, નક્કી ન હોય એમ.
પાછું નાખ્યું જીરું, ઓછું થયું એવું છે એમ ને.
દહીં ને જીરું પી જાવ,
દહીં ઓછું ભાવે.
કાંઈ નહીં, મસ્તીનું લાગે દહીં ને જીરું.
એ તો ના જ નહીં બરાબર જોઈ હો.
કોને છે ગીત બોલાવ્યું? વસંત કાકા છે એના રીંગણા.
કે કડવું નથી.
દહીં જીરું મને વઘારેલું દહીં ભાવે, કોરું દહીં આમ ન ભાવે. તીખારી હોય ને ભાવે દહીં. ચાલો ખાઈ જાઓ, બીજું શું?
કેવું મોઢું કરે છે, દવા નો પીતા હોય.
આયા આયા આયા, તુફાન તુફાન આવે છે ભાઈ. તુફાન જોઈ ગયો છે કંઈક. હા, દાયડામ ભાઈ, દાયડામ લેવા આવે છે. ટહલાતા ટહલાતા પેટ ભરી હાલે છે.
એમ જ પછી ગોઠણ ભરી આવતો.
હજી પેટ ભરી હાલતા આવડી ગયું ભાઈ ને. દાડમ ખાવા આવે છે, દાડમ ખાવા. આ પોગી ગયો. હાલો આગળ ડીશ નાખ દે ઊંધી. હવે તો રોટલા નાખ દે, કાગળ દે. હો ભાઈ, કા હવે દાડ.
રેવા રેવા દે
ના કાટાળે છે.
હા ભાઈ, ડીશ વાગી જાય એમ કે કાંઠાવાળી છે એમ કે.
વાગે એવી નથી. તું એ લઈ લ્યો ને તો હવે બી આપ થોડું કઈ દાડો.
એ ભાઈ, હાલ હાલ હાલ, તુફાન, હાલો હાલો. હમણાં ભીમ જેવો છે, હાલ ભીમ. એ ભાઈ, એ ભાઈ, હાલ. સાત તો પોલીસ કે બધું દહીં દાડમ ખવડાવી.
સા તો પીવી જ જોઈએ. સા મને યાદ નથી, પણ મેં યાદ ન કરાવી કે છે કે નહીં સારું.
સાત તો અત્યારમાં જોવે જ ને, વાત તો કરે, નાસ્તો નો ચાલે, સાત તો જોવે જ ને. હેલો એવરીવન, હેલો ગાઈસ, કેમ છો બધા? I hope બધા મજામાં હશો. આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય ને. હા પૂરી.
હા, ઓ મજામાં જ હોય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજે છે રવિવાર. અને પૂરીને એમ તો આજ કઈ મારે કઈ શાક ભાખરી કઈ બનાવવો નહીં પડે, પણ મેં કીધું શાક તો બનાવવો જ પડશે આજે.
મને એમ જ હતું આજ મારે સા બનાવી જ નથી, પણ તોય કીધું તો ખરી કે સા બનાવી.
સા આવી ગયો ખોટું હો.
નહીં તો બીજું હું ને સા.
હાલો, સા બનાવો એટલે સા પીને પછી હું જાઉં. રેડી?
હમ
ડાયરેક્ટ ખાઈ લીધું?
તમે પી લીધું, હવે સા પી લો.
થોડોક બનાવજે મારી પૂરતી, તારે તું તો કઈ પીતી નથી.
પીવાય જ નહીં સા, સમજો ને તો.
ભાખરી ખાઈ તો લીધો તો ખવાય નહીં.
ભાખરી અરે મારે સવારે થોડોક જ છે હાલ.
એ દૂધ પી જતી નહીં, આખી તપેલી મોઢે માંડી તે.
મને દૂધ ભાવતું જ નથી.
તમને ભૂખ મારતી હતી એમ ને. હાલો, છા થઈ ગઈ કમ્પ્લીટ. અને જો એ કપ લાવી જવો તમે, સ્પેશિયલ હો મારા માટે. કા?
હા, પી ગયા.
હા, પી લ્યો.
તમારા હાટુ જ કપ લીધો હતો.
હા, તેલ લીધેલો જ છે ને. હાલો બધા ચા પીવા.
લાવો લઈ.
હા, આદુ વાળી હો ભાઈ, સ્પેશિયલ. એક નંબર ચા બનાવી છે.
વિપુલ જાય છે હવે દુકાને.
હા, હવે તારે નિરાશ બીજું હું
એ હું આજ બહુ મોડું કરાવી દીધું, આમને 11 વગાડી દીધા.
મોડું થાય, રવિવાર હોય થાય. એ હતા
ટાટા કહી દે, ટાટા કહી દે તારા પપ્પાને.
નાઈ નાઈ કરી લીધી.
ટાટા. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. હવે મળશું આવતા બ્લોગમાં પાછા. Bye bye, Tata.